નમસ્તે, હું Nitin Ramani Pravardhan Seeds Private Limited વતી આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે પ્રવર્ધન સીડ્સનું સૌભાગ્ય હાઇબ્રિડ જોવા માટે અહીંયા ખેડૂત મિત્રોને ત્યાં ઉપસ્થિત થયા છીએ. તો આજની તારીખ 21/11/2024ના દિવસે લીમખેડા ગામની અંદર, લીમપુરા.
લીમપુરા.
તો હું અશ્વિનભાઈને પૂછું, સૌ પ્રથમ અશ્વિનભાઈ, આપનો પરિચય આપો, તમારું નામ અને ગામ જણાવો.
બારી અશ્વિનભાઈ રામસિંહભાઈ, ગામ લીમપુરા, તાલુકો તિલકા, જિલ્લો નર્મદા.
હા, તો અશ્વિનભાઈ, હું આજે તમને એ પૂછું છું કે તમે સૌભાગ્ય કપાસ પ્રવર્ધનનો લગાવ્યો છે, બરાબર?
હમ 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 હમ
તો તમને આ કેવો લાગ્યો કપાસ?
સારામાં સારી વેરાયટી છે.
કઈ રીતે સારી છે? ઝીંડવા?
જીનવા બી સારા છે, ખર્ચો બી ઓછો લાગે.
હા, ઓછામાં ઓછા તમને કેટલા ઝીંડવા લાગ્યા છે?
જીનવા તો 100ની ઉપર જ છે.
100ની ઉપર ઝીંડવા છે, 4થી 5 પેશીના ઝીંડવા છે.
100ની ઉપર જ જીનવા છે. હમ.
અને રોગ જીવાતમાં કેવું લાગ્યું?
બિલકુલ ઓછું છે.
બિલકુલ ઓછા રોગ જીવાત.
બિલકુલ ઓછા રોગ જીવાત.
તો હું તમને એક પ્રશ્ન પૂછું છું કે તમે તમારા વતી તમારા લાગતા વળગતા અને ખેડૂત મિત્રોને આ હાઇબ્રિડ વાવવાની ભલામણ કરશો? આ સૌભાગ્ય વાવવાની ભલામણ કરી શકશો?
હા, કરી શકશું ને.
હા, તો આભાર આપ સૌનો. અને ખેડૂતનો અભિપ્રાય એટલો સરસ છે, અને વાવીને ખૂબ ખુશ છે, રોગ જીવાત ઓછા છે અને ઝીંડવા થડથી લઈ એકદમ મજબૂત છોડ છે, નજીક ઝીંડવા છે, 4-5 પેશીના ઝીંડવા છે અને એક સિરીઝમાં એકદમ સરખા, બરાબર?
સારા છે.
તો ખેડૂત પણ ખુશ. નમસ્તે.